વડોદરાની અંબે અને જય અંબે વિદ્યાલય ખાતે શ્રી કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સંસ્કૃતિ એ વૈશ્વિક સ્તરે મહેક ફેલાવી રહી છે. બાળક એ સંસ્કૃતિનું જ્ઞાન શાળામાંથી મેળવે છે. ભગવાન શ્રી કૃષ્ણના જન્મની ઉજવણીનું આયોજન કેજી વિભાગ તથા ધોરણ એક અને બેના વિદ્યાર્થીઓ માટે અંબે અને જય અંબે વિદ્યાલય સરદાર પટેલ ઓડિટોરિયમમાં શનિવાર રોજ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ કૃષ્ણ જન્મથી મટકી ફોડ સુધીના પ્રસંગોને નાટ્ય સ્વરૂપે તથા નૃત્ય દ્વારા પ્રસ્તુત કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ કાર્યક્રમમાં અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સના ચેરમેન અમિત શાહ, શ્રી અંબે વિદ્યાલયના ડાયરેક્ટર મિતલ શાહ, કેજી વિભાગના ડાયરેક્ટર ભાવેશા શાહ અને શાખાના આચાર્યો તથા મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આ આયોજન અંબે અને જય અંબે વિદ્યાલય, હરણી ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ ઓડિટોરિયમમાં પ્રસ્તુતિ કરવામાં આવી છે, જેમાં કેજી સેક્શન તથા ધોરણ એક અને બેના વિદ્યાર્થીઓ દ્વારા, ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ દ્વારા સુંદર નાટક અને ડાન્સની પ્રસ્તુતિ કરવામાં આવી છે.
જન્માષ્ટમી મહોત્સવનો કાર્યક્રમ કરવામાં આવ્યો સરદાર વલ્લભભાઈ પટેલ ઓડિટોરિયમમાં, જેમાં કેજી સેક્શન તથા ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમના ધોરણ એક અને બેના વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને પેરેન્ટ્સે પણ ભાગ લીધો. લગભગ દોઢસો જેટલા આજના પાર્ટિસિપન્ટ્સ હતા. આજે અલગ અલગ ડાન્સ અને ડ્રામા દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવી. નંદ મહોત્સવ કરવામાં આવ્યો, સાથે સાથે કાલિયા દમનનો ડાન્સ પણ કરવામાં આવ્યો. ભારતીય સંસ્કૃતિને જીવંત રાખવા માટે આજનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો. અમારા શાળાના ચેરમેન સર તથા ડાયરેક્ટર મેડમના માર્ગદર્શન હેઠળ આ કરવામાં આવ્યું.